જય મોગલ, જય મણિધર, જય વડવાળી. કાલે પંજાબની માલકોર પટિયાલા શહેરમાં એક દુઃખદ ઘટના બની છે. આને અવસાન ન કહેવાય, ઘટના કહેવાય. શું કામ? હું કાયમ માટે કહું છું કે જન્મદિવસ આપણો નથી, આ બધી વિકૃતિ છે. જન્મદિવસ આપણી સંસ્કૃતિમાં જ નથી, હિન્દુ સંસ્કૃતિમાં. પણ હવે આ બધી દેખાદેખીમાં તમે એટલું બધું મંડ્યા છો કરવા, એટલે માણસે આપણી પરંપરાને જેને કાંઈ નષ્ટ કરતા ગયા. જન્મદિવસ કેવો ઉજવાય કે આપણી કુળદેવી આગળ ઠીકરાના 5 દીવા લેવાય, ઠીકરાના 5 દીવા લેવાય, કુળદેવી સામે ત્રાંબાના થાળમાં રાખીને એની આરતી ઉતારાય કે માં આના જીવનમાં તું આવી જળહળ જોત રાખજે, માં આના જીવનમાં કોઈ તું ડાઘ ન પડવા દેતી. હવે હાથ ભાંગી ગયા છે 18 વર્ષના, કારણ આળસ, મેન આળસ તમારા નડે છે. તો આળસ એટલા બધા તમારા ઉત્પત્તિ થઈ ગયા છે, આ બધું કેમિકલનું ખાઈ ખાઈને ઓનલાઈન તમે મગાવો છો, આ ઝેર છે કાયદેસરનું. અરે તમારે જન્મદિવસ એવા જો કોઈ ગરીબ ઘરની દીકરીને તમે જમાડો, ઘરે જમાડો, અથવા એને વસ્ત્ર આપો, ગાયોને આપો, તળાવ ઊંડા કરો, કોઈ ગરીબ દીકરીનું કન્યાદાનનું પુણ્ય આપો, દવાખાનાનું ઉપયોગી આપો. આવા જન્મદિવસો જો ઓનલાઈન તમે મગાવો છો, તમે હારા લાગો છો. આ ભારતની સંસ્કૃતિનો પહેલું તમે ઘાની લગાડી રહ્યા. ઓનલાઈન આ હળે ગયેલું આ કેમિકલ, જેને કહેવાય ઝેર, કોઈ પણની નેગેટિવ પૂરી થાય એટલે વસ્તુ ફેંકી દેવાની હોય. ઓનલાઈન કોણ મગાવે? નખબરો માણસ. ઓનલાઈનમાં જેને કાંઈ ખબર નથી પડતી. તમારે જન્મદિવસ ઉજવો હોય તો તમારા ઘરે રૂપિયા હોય તો રસોઈયાને બોલાવો, એની પાસે તમે રસોઈ બનાવીને બધા હગાવાલાને, ભાઈબંધ, દોસ્તાર, મિત્રોને કે ગામને જમાડો કે 5 જણાને જમાડો. આવો જન્મદિવસ ઉજવો. બીજી વાત કે આપણી કોઈ જાણીતી દુકાન હોય, કોઈ જાણીતો આપણો દુકાનવાળો હોય, એની પાસે મગાવતો, જેથી આપણે એને કહી હકી, રાડ નાખી હકી, કહી શકી કે ભાઈ તમારી દુકાનેથી કે તમારા સ્ટોરથી આવ્યું છે. ઓનલાઈન મગાવો છો કેટલા દિન હોય? પહેલાં એક તમે વિકૃતિ ખોઈ દીધી છે ભારત દેશની માલકોર. આવા તો અસંખ્ય બનાવ બનવાના જ છે અને બનતા રહેશે. અમે બોલશું કે તમે સુધરેલના સુધરવાના નથી. આ જન્મ દિવસ કોઈ દિવસ ઉજવાય નહીં, આપણી સંસ્કૃતિને તમે ધક્કો મારો. બીજી વાત કે તમે એક જાતનું ઓલું ચિત્રો છો, ભેંસના પોદ જેવું, 3 પેઢીના નામ લખો છો અને પાછા કાપો છો. એટલે તમે ભારતની એક સંસ્કૃતિને મોટું મોટું તમે જેને કહેવાય કે કાપવા માંડ્યા છો માને. એમ આ બધું વિકૃત છે. તમે જન્મદિવસ કોકને ગરીબને ખવડાવો, વસ્ત્ર આપો, કોઈ પણ તળાવ ઊંડા કરો, ગાયુંને આપો, ચકલાને પારેવાના શરણે આપો, કોઈ પણ અને દીકરીનું કન્યાદાનનું પુણ્ય. આ તમે મૂળ તમારા નામની મીણબત્તી હળગાવો ને પછી મારો ફૂંક. એટલે આ જીવતરની માલ પર ફૂંક લાગવા માંડી છે. આ જે ઘટના બની, એક જાતની ફૂંક મારી દીધી આના જીવતરમાં. 10 વર્ષની કોમળ જેવી દીકરી, કુંભળા જેવી દીકરી, હવે એના માવતરને કેટલો આઘાત લાગ્યો છે. એ દીકરીને તમે માંડ્યા છો ખવડાવવા, તમને એટલું ખબર નહોતું કે અમે આ દીકરીને એક ઝેર ખવડાવી રહી છીએ. ઝેર આ દીકરીનો શ્વાસ વયો ગયો. જે દીકરીને શું કોડ નહીં હોય, 10 વર્ષની દીકરી, એને કોઈ ખેલવા કૂદવાનો, ઓઢવા પહેરવાનો શું શોખ નહીં જીવનમાં? તો તમે આ ભણેલ ગણેલ છો ને, એટલે આંધળો વણે ને વાસડો સાવે દેશી ભાષામાં. તમે ભણ્યા છો પણ તમે સંસ્કૃતિનો નાશ કરી નાખ્યો. બહારનું જોઈ જોઈ અને ભારતની માથે તમે ભ્રષ્ટ વેડો ખોઈ દીધો છે. બહારનું જોઈ જોઈને ભારતમાં ગો ખોઈ છે તમે. પણ આપણે આ જન્મદિવસ ઉજવાય નહીં, હિન્દુ સંસ્કૃતિમાં ક્યાંય નથી. જન્મદિવસ એવો ઉજવાય કે કુળદેવીની આગળ તમે દીવા કરો, ઠીકરાના ત્રાંબાના થાળમાં એની આરતી ઉતારો કે માં, આના જીવનમાં તું જોઈ આવી ઝળહળ રાખજે અને કોકને ખવડાવો, કોકની આંતરડી ઠારો, ઓછી આવે છે તો વધારે મળી જાય. આ આપણી પરંપરા છે. પણ આ જન્મદિવસ તમે કેપું કાપો છો ને સળિયેથી ને તરવર, આવું ઘણું થાય છે ભારતની માજે. આ બનાવ બન્યો કે પહેલો વલો નથી, આવા ક્યાંક બની ગયા છે. આ એક જાતનું ઓનલાઈન કોણ મગાવે કે જેને કાંઈ ખબર નથી પડતી, જેનામાં સંસ્કાર નથી, જેને કાંઈ બનાવતા આવડતું નથી. ને ઘરે ચોખા ઘીનો 5 કિલાનો તમે કોઈ લાડવો બનાવ્યા હોત, કોઈ લાપસી બનાવી હોત, કોઈ શીરો બનાવ્યો હોત, તો ગરીબ ઘરની દીકરીને તમે જમાડી હોત તો માણસ ખાઈને કેટલા રાજી થાત, આંતરડીના તમને આશીર્વાદ મળે. તમારા નામની તમે ફૂંક મારી તો આ કોમળ જેવી દીકરીનું જીવનની માલકર હંમેશની માટે દીવો રામ કરી નાખ્યો તમે. પહેલા તો આ સંસ્કૃતિને તમે ધક્કો લગાડી રહ્યા છો. આ જન્મદિવસ તમારો વાંક નથી, અમારો વાંક છે. કારણ કે અમે તમને કંઈ કહેતા નથી, વાંક અમારો છે. અમે જે આ ગાદીએ બેઠા છે ને, ગાદીપતિ તમને, કારણ કે સંત સંત સુધારવાનું કામ કરે. બગડેલો માણસ એને શબ્દરૂપી બે પુષ્પો આપે છે, સુધરી જાઓ. એમ અમે તમને કહી છે, રૂપિયા છે, તમે હાથો ઓનલાઈન કાયદેસરનું ઝેર છે, ઓનલાઈન કોઈ વસ્તુ ન મગાવો. તમારી જાણીતી દુકાન હોય એની પાસે મગાવો, સ્ટોર હોય, કોઈ તમારો પહેચાન ઓળવાને તમે આને શું કરશો? હાલો ઓનલાઈન મગાવ્યું, કોઈ ધણી નહીં થાય. પણ જેને એને દીકરી હતી એના ઘરમાં દીવો રામ થઈ ગયો ને, એક દીકરીને તમે જિંદગી લઈ લીધી, એમાં હું આવી ગયો છું. 18 વર્ષને કહું છું કે આ તમારા નામના તમે જન્મદિવસ બંધ કરો. આ ભણેલા નથી તમે, આંધળો વણે વાસડો સાવે. તમે ભણ્યા છો પણ વાહે તમને બીજું કોઠા જ નથી, ગણતર નથી. જો તમારામાં જાગૃતતા હોય તો આવું કરો નહીં. ઓનલાઈન લેવાનું કર કે તમને ખબર નથી પડતી, શું તમે હારી ના લાગો છો? ચોકલેટ મગાવું, ઓલું મગાવું, ઓલું મગાવું. જન્મદિવસ કોકને વસ્ત્ર આપો, કોકને ખવડાવો, કોઈ પણ દીકરીને તમે ડિલિવરી પસંદ હોય અહીંયા જાઓ, એનું ધ્યાન રાખો, એને મદદ કરો. કોઈ ઝાડવા પાંચ વાવો મીઠા, જેથી આપણા ભારતના જે ઋષિઓ કહી ગયા એની પરંપરા આપણે જાળવી રાખી. હવે તમે ત્રણ ત્રણ પેઢી નામ લખો ને પછી મારો ફૂંક. આ દીકરી કોમળ જેવી દીકરીનો જીવ લઈ લીધો. આપણે બધાય આવી ગયા આમાં, એક નહીં બધાય. તો તમે જન્મદિવસ ઉજવવાના બંધ કરો, બહારની વિકૃતિ છે. આ ભારતની માલકો તમે વિકૃતિ ખોઈ દીધી અને કે 10 વર્ષની પૂંબડા જેવી દીકરીની મેન તમે એક જિંદગી લઈ લીધી છે. એ દીકરી 18 વર્ષની છે.
એની એકની નહીં કે પંજાબની દીકરી છે, પટિયાલા નહીં, 18 વર્ણની દીકરી છે. એમાં આપણે બધા આવી ગયા. આ જગ્યાએ આપણા પરિવારની કોઈક દીકરી તો આપણું કેટલું જીવ બળે. તો એ દીકરીને શું કોઈ જિંદગીમાં ખેલવા, કૂદવા, ઓઢવા, પહેરવાનો શોખ નહીં હોય? પણ એ દીકરીનો જીવ આપણે લઈ લીધો, વાંક આપણો, કારણ કે આપણે ઘરનું કોઈ બનાવતા નથી, ઓનલાઈન મગાવો છો તો આ હાલત થાય છે ને. એટલે આ દેશને આપણે ખોખલો કરી નાખ્યો છે. આ ધંધા થઈ ગયા છે. તમારે પહેચાનવાળો હોય કોઈ, એની પાસે મગાવાય, જાણીતો, અથવા તમને કાંઈ ન આવડતું હોય તો ઘરે બોલાવી રસોઈયાને જ બનાવાય અને ગરીબને ખવડાવાય, હગાવાલાને જમાડતા, જેથી દીકરીને શુક્રિયા પ્રદાન થાય ને દીકરીને જિંદગી લાંબી થાય. આ તમે દીકરીના બધા મીંડા ખવડાવી ખવડાવી દીકરીનો જીવ લઈ લીધો, આમાં હું ભેળો આવી ગયો. એટલે આ ધારો તમે એક જન્મદિવસ ઉજવવાનો બંધ કરો. હું છેલ્લા 15 વર્ષથી બોલતો આવું છું કે આ કાઢો, ભારતની માલકો વિકૃતિ કરી ગઈ છે, સંસ્કૃતિનો નાશ કરી નાખ્યો છે. તો જન્મદિવસ એવા ઉજવો, ઠીકરાના દીવા, એમાં ઊભી વાટું ગાનું ઘી હો, ડબલાનું નહીં, ત્રાંબાના થાળમાં ઉતારો આરતી, જેથી માં એના જીવનમાં હંમેશા જોર જળહત રાખે, કોઈ દી ફૂંક મરાતું નથી, કારણ ફૂંક મારો એ તમારા જીવતરને ફૂંક લાગે છે. તો આ એક તમને ચેતવણી છે, એક તમને જેને કહે મોટા મોટું હોનારત અટકાવવાનું કામ કરે છે મોગલ. જન્મદિવસ આવા ન ઉજવો, કોકને ખવડાવો, ગરીબ માણસને ઉપયોગી બનો, ગાયુંને આપો, આ કરો તો મોટા મોટો જન્મદિવસ છે. હવે તમે સોશિયલ મીડિયા મૂકો છો ને દુનિયાને દેખાડો છો, તમે હારા નથી લાગતા. દુનિયાને દેખાડો, મૂકો મોબાઈલમાં, પણ કોઈક ગરીબને જમાડો, વસ્ત્ર આપો, કબૂતરાને ચણ આપો, કૂતરાને ખવડાવો, ગાયુંને ખવડાવો. કોઈ ડિલિવરી પસંદ છે દીકરીને તમે રાજી કરો, એને હેલ્પ કરો, અથવા કોઈ કનાદાનનું પુણ્ય દો ને આને જન્મદિવસ ઉજવો કહેવાય. આ ઝેર તમે ઓનલાઈન મગાવીને આ એક દીકરીનો જીવ લઈ લીધો છે. આમાં મોગલ માફ કરવાની નથી. કોઈ પણ હોય તો આવા જન્મદિવસ કોઈ ઉજવશો નહીં. એ જ તમને સાવધાન બાપુ કરી રહ્યા છે. આ દીકરીની જિંદગી આપણા બધાનો વાંક છે. ઓનલાઈન મીંડા મગાવશો, હાથ ભંગાઈ ગયા છે, જાદુ ભણ્યા છો, એટલે ઘરનું કરીને ખાવ ને આની આ હાલત થાય છે. જેટલું ઓનલાઈન તમે, આ તો જન્મદિવસમાં મગાવે, આમે ભાઈ ઓનલાઈન મગાવે, ક્યારે ખાતી ખાતી આવી રીતે હા હવે યાદ આવવાના, ધ્યાન રાખજો. એટલે ભગવાને દીધું, તમે ઘરનું બનાવીને કરીને ખાવ, બીજાને ન દો તો કાંઈ નહીં, ન ખરો કાંઈ, પણ તમે તો સારું કરીને ખાવ, જેથી તમારી પ્રજા નિરોગી રહે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.